નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર નરેશ ગુલાબ. મિત્રો, જિંદગીના સફરમાં તમને બે રાસ્તા મળશે, બે રસ્તાઓ તમને મળશે દરેક સમય પર જિંદગીના સફરમાં. જો તમે સાચું કરશો, સાચો રાસ્તો રસ્તા પર ચાલશો ને મિત્રો, તો તમને તકલીફ આવશે. ઘણી બધી તકલીફો સહન કરવી પડશે, ઘણા બધા સંઘર્ષનો સામનો કરવો પડશે, પણ એક દિવસ એવો આવશે કે તમે સફળ થઈ જશો મિત્રો, સો ટકા સફળ થઈ જશો. પછી લાઈફમાં ક્યારે પણ તમે દુઃખી ના થાઓ. અને જો પણ એ રસ્તો ખૂબ જ કઠિન રસ્તો છે, જે સચ્ચાઈનો રસ્તો છે ને મિત્રો, એ ખૂબ જ કઠિન છે, પણ સંઘર્ષ કરવો પડશે તો ક્યારે પણ દુઃખી નહીં થાવ. અને જો જે ખરાબ રસ્તો છે ને, ખોટો રસ્તો, એમાં તમને સફળતા જલ્દી મળશે, ખૂબ જ જલ્દી તમે ઝડપથી સફળતા તો મેળવી શકશો મિત્રો, પણ એમાં ક્યારે જીવન, સંપૂર્ણ જીવન ક્યારે પણ તમે સુખી નહીં રહો એ રસ્તામાં. એ પછી તમારા સફળતાની વાત હોય યા સંબંધોની વાત હોય, ગમે તે બાબત પર આ રસ્તાઓ બે હોય છે મિત્રો, પણ બે રસ્તાઓમાંથી આપણે કયો રસ્તો આપણે પસંદ કરવો છે એ ખૂબ જ જરૂરી છે. કેમ કે આજકાલ લોકો જીવન, આજકાલ લોકો વિકલ્પો જોતા હોય છે અને વિકલ્પો એવા જોવે છે કે આસાન તરીકાથી યા આસાન કઈ રીતે આપણે સફળ થઈ જઈએ, આસાન આપણને કઈ વસ્તુ મળી જાય, એ આસાન વસ્તુને વિકલ્પમાં પસંદ કરતા હોય છે. પણ મિત્રો, આપણે એવું કહીએ છીએ કે યાર તમે મુશ્કેલ સાચો રસ્તો અપનાવો, સાચું છે એને પસંદ કરો, પછી ભલે ને લોકો ગમે તે કહેતા હોય, તમને સફળતા થોડી મોડી મળશે, પણ સફળતા મળશે ને સફળતા મળશે ત્યારે તમને કોઈ પણ રોકી શકવાવાળું નહીં આવશે. એટલે મિત્રો, આસાન વસ્તુ કઈ રીતના હોય છે? એક કહેવત છે, મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે મિત્રો, સારું કોઈ દિવસ સસ્તું નથી હોતું અને સસ્તું કોઈ દિવસ સારું નથી હોતું. આ એક વાક્ય ધ્યાનમાં લઈને આપણે જીવન જીવવાનું છે, સંઘર્ષ કરવાનું છે. આપણા મહેનત કરશું તો સફળ સો ટકા થશું અને સાચા રસ્તા પર જશું તો વાર લાગશે મિત્રો, પણ ખૂબ જ મજા આવશે. ક્યારેક લોકો સફળતા મેળવવા માટે શોર્ટકટ રસ્તા ઘણા બધા અપનાવે છે, લોકો સાથે બેઈમાની કરે છે, લૂંટે છે, ચોરી કરે છે, આ બધા ઘણા બધા રસ્તાઓ અપનાવે છે મિત્રો, જુગાર રમે છે. પણ જેટલું તમે જલ્દી સફળતા મેળવી લેશો, જેટલું તમને જલ્દી જે વસ્તુ મળશે ને, એ તમારા પાસેથી જલ્દી જવાની શક્યતા પણ ઘણી બધી છે મિત્રો. રાતોરાત કરોડપતિ બનેલો વ્યક્તિ રાતોરાત રોડપતિ બન બનવામાં પણ વાર નથી લાગતી મિત્રો. આ સત્ય છે અને આ હકીકત પણ છે મિત્રો. તો ખાસ કરીને હું મારા દરેક એવા મિત્રોને, દરેક જનતાને એવું કહેવા માગું છું કે બને ત્યાં સુધી બને ત્યાં સુધી તો નહીં મિત્રો, પણ સો ટકા સાચો જ રસ્તો અપનાવો. વાર લાગશે, મહેનત કરો, સંઘર્ષ કરો. જીવનમાં સંઘર્ષ આવશે તો તમે ઘણું બધું શીખી જશો. સંઘર્ષ તમને ઘણું બધું શીખવાડી દેશે ને શીખેલું જીવનમાં દરેક આપણા પલમાં, દરેક ક્ષણોમાં તમને કામ લાગશે, ઉપયોગી થશે. જે વસ્તુ તમે ઠોકરથી શીખો છો ને એ કોઈ પાઠશાળામાં, કોઈ કોઈ પુસ્તકોમાં યા કોઈ જ્ઞાની પાસેથી પણ નથી શીખી શકતા મિત્રો. એટલે સંઘર્ષ આવવું પણ જીવનમાં ખૂબ જ જરૂરી છે, પણ સંઘર્ષનો સામનો કરીને કઈ રીતે આગળ આપણે જવું, કઈ રીતે બહાર નીકળવું એ ખૂબ જ અગત્યની વાત છે મિત્રો. જો તમને સારું લાગ્યું હોય મારા વીડિયો, કંઈક તમને યોગ્ય લાગ્યું હોય ને તમારા જીવનમાં ઉપયોગી થાય એવું લાગ્યું હોય તો મિત્રો મારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. બાય બાય મિત્રો.